નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો નવા આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં District Health Society Devbhumi Dwarka દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે ફાર્માસિસ્ટ, 4 જગ્યા પર. બીજું છે એલએચવી એફએચએસ, 2 જગ્યા પર. ત્રીજું છે લેબોરેટરી ટેકનિશિયન, 1 જગ્યા પર. ચોથું છે પ્રોગ્રામ એસોસિએટેડ ન્યુટ્રીશન, 1 જગ્યા પર. પાંચમું છે ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર, 2 જગ્યા પર. છઠ્ઠું છે ફીમેલ હેલ્થ વર્કર અને સાતમું એકાઉન્ટન્ટ કમ ડેટા આસીસ્ટન્ટ PHC કક્ષા પર. આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટેના ઓનલાઈન ફોર્મ 24/7/2024થી 30/7/2024 દરમિયાન આરોગ્ય સાથીની વેબસાઇટ પર ભરાશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટેની અરજી ઓનલાઈન કરવાની રહેશે. Registered post, speed post, courier કાં તો રૂબરૂ કે અન્ય રીતે મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં, એટલે અરજીઓ ઓનલાઈન કરવી. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.